આની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીશું તો પીએમ NarendraModi નો આજે બીજો દિવસ છે Gujarat પ્રવાસનો અને આજે બીજા દિવસે ખાસ Anand ખાતે તેઓ જનસભાને સંબોધન કરવાના છે. વલ્લભ વિદ્યાનગર ખાતે જંગી જાહેર સભા છે, પરંતુ તેની પહેલા અમારા સંવાદદાતાએ ખાસ આણંદની પ્રજા સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો છે. આણંદની જે જનતા છે, મતદારો છે, તેઓનો મિજાજ શું કહી રહ્યું છે, શું કહેવું છે આણંદવાસીઓનું, વિકાસને લઈને શું કહી રહ્યા છે આણંદવાસીઓ, આવો સાંભળીએ.
Ready roll. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અત્યારે અમારી ટીમ છે Anand બેઠક ઉપર, જ્યાં મિતેશ પટેલને ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપી છે. આપણે આણંદવાસીઓ સાથે વાત કરીશું કે શું આશા અને અપેક્ષા છે, વિકાસ કેટલો થયો છે, હજી પણ વિકાસ કેટલો કરવાનો બાકી છે. આપણે સીધી વાત કરીશું આણંદવાસીના રહેવાસીઓ જોડે. શું નામ છે આપનું?
જીતેન્દ્ર.
જીતેન્દ્રભાઈ, કેટલો વિકાસ થયો છે અને જો કેટલો બાકી રહી ગયો છે અહીંયા?
લોકોએ જોયું તો ખરો વિકાસ કેટલો થયો છે. મારે કહેવા ક્યાં જવા કહેવાની જરૂર છે? લોકોને બધાને ખબર છે કે NarendraModi આવ્યા પછી દેશનો શું વિકાસ થયો છે. એથી વિશેષ આનાથી જે સત્તર સાલમાં જે વિકાસ ના થયો એ એ દસ વર્ષમાં થયો તો શું એ વિકાસ ઓછો છે? બરાબર કે નહીં? હા, બોલો બીજું.
આપ શું કહો છો કે પ્રાથમિક સુવિધા અંગે આણંદમાં કઈ પ્રકારની સુવિધા છે?
હું આણંદનો વતની નથી સાહેબ, હું ખંભાતનો વતની છું. પણ વિકાસ તો સારો મોદી સાહેબના વખતની અંદર વિકાસ સારામાં સારો થયો છે. અને જે સિત્તેર વર્ષ કોંગ્રેસના ગયા એના કરતાં મોદી સાહેબના જે ચૌદ પછીના ચોવીસ સુધીના જે વર્ષ છે એ ખરેખર સારામાં સારો વિકાસ થયો, સારામાં સારી સુવિધા આપવામાં આવી. અને સારામાં સારી સુવિધા તો મેડિકલની જે આપી છે ને એ તો સૌથી વિશેષ સુવિધા છે. આમને આ જે આ જે મેડિકલની સુવિધા આપી એવી આજ સુધી કોઈ વડાપ્રધાને આપી નથી. એકસો આઠની જે સુવિધા છે, આજે આપણે રાત્રે ગમે ત્યારે બાર વાગ્યા હોય પણ જો આપણે તકલીફ હોય તો એકસો આઠ પર ફોન કરીએ એટલે ગાડી આવી જાય. આવી સરસ સુવિધા હોય તો એ મોદી સાહેબના વખતની અંદર જ જોવા મળી છે. આજ સુધી કોઈ આવી સુવિધા લોકોના માટે આપી નથી. અને ખરેખર હું તો એમ માનું છું કે ચોવીસની અંદર પણ મોદી સાહેબ જ આવવા જોઈએ. મેં સૌના સાથ અને સૌનો વિકાસ એ મોદીજીનું સૂત્ર છે અને ખરેખર એમણે સાર્થક કરી બતાવ્યું છે.
આપ શું કહેશો, વિકાસલક્ષી કામ હજુ બાકી છે કે વિકાસ પૂરો પૂરો છે અહીંયા બેઠક ઉપર?
મોદી સાહેબનું કામ તો સારામાં સારું છે અને Gujarat નું બી કામ સારામાં સારું છે. હવે બે હજાર ચોવીસની અંદર મોદી સરકાર ચારસો પાર કરશે, ચારસો પાર.
આપ શું કહેશો, વિકાસને લઈને જો કામ કેટલા બાકી છે હજુ અહીંયા?
વિકાસને લઈને તો આમ જોવા જઈએ તો નાઇન્ટી નાઇન પર્સન્ટ થઈ જ ગયેલા છે, એટલે કોઈ કામ બાકી નથી. ને મોદી કામ મોદી સાહેબનું કામ બી એટલું સરસ છે કે અમે તો એવું જ ઈચ્છીએ છીએ કે આ વખત બી મોદી સાહેબ બી આવવા જ જોઈએ અને અમારો વોટ એમને જ મળશે, બીજે કોઈને નહીં.
આપ શું કહો છો કે સાંસદ કેવો હોવો જોઈએ, શું અપેક્ષા છે આ વખતે સાંસદ પાસેથી?
સાંસદ તો અમારા બકાભાઈ જેવા જ હોવા જોઈએ કે સાંસદે જે કોરોના કાળમાં પણ જે જનરલ પબ્લિક અને બધા માટે જે કામ કર્યા, એ બધે જગ્યાઓએ ફર્યા અને એમની માટે પોતાના જીવને જોખમમાં મૂકીને પણ જે કામ કર્યા એ સારા કર્યા છે. વત્તા નાના નાના ગામડાઓ સુધી, આજુબાજુ આણંદ જિલ્લાના બધા જ ગામડાઓ સુધી એમનો પ્રવાસ રહ્યો છે આખા એમના પાંચ વર્ષના ગાળા દરમિયાન. અને જે જે નાના મોટા પ્રશ્નો છે એમને ની રજૂઆત કરવી અને એને એનું સોલ્યુશન લાવવું એ બકાભાઈએ કર્યું છે અને આ જ રીતના કામ ફરીથી બકાભાઈ કરશે જ એવો અમને પૂરો વિશ્વાસ છે. અને NarendraModi સાહેબનું તો કંઈ કહેવાનું હોતું જ નથી, કારણ કે એમને ઓલરેડી દસ વર્ષમાં જે કામ કર્યા છે એ કામની કમ્પેરિઝન કોઈની સાથે થાય એવી નથી. એટલે આ વખતે આ ઇલેક્શનમાં આપણે ચારસો સીટથી પાર ભાજપ તો જીતશે જ, પણ એનાથી પણ આગલા પાંચ વર્ષમાં જે વિકાસ દસ વર્ષમાં થયો છે એ ડબલ ગતિએ થશે એવો મને પૂરો આશા છે.
તમે શું કહેશો, પ્રાથમિક સુવિધા અંગે આણંદ બેઠક ઉપર કોઈ સમસ્યા છે કે વિકાસ પૂરેપૂરો?
આણંદ બેઠક ઉપર સહેજેય સમસ્યા, કોઈ સમસ્યા જ નથી. અને સત્ય અને તથ્યની વસ્તુ વિચાર કરીએ ને આપણે તો એવું છે કે બહુ માઇક્રો મેનેજમેન્ટથી અને બહુ નાનામાં નાના માણસનું નાનામાં નાના વર્ગની પાસે જઈ અને કામ કરી રહ્યા છે કે નાનામાં નાનો માણસ જ્યારે આજે ચણતર કામ કરતો હોય એના પગ ધોઈ અને એને એની આજે પૂજા કરીને એને જમાડવા, એની જોડે બેસવું, તો એ જ વસ્તુ મહત્ત્વની છે. બાકી તો ફાઇવ સ્ટાર હોટલમાં પાર્ટી કરીને પછી એમ કહેવાનું કે આપણે જીતીશું, એવું તો હોતું નહીં.
આપ શું કહેશો, સાંસદે કેવા કામ કર્યા છે અને શું ઈચ્છો છો?
સાંસદે મિતેશભાઈ સાહેબે સારા કામ કર્યા છે અને જનતાનો વિકાસ કર્યો છે અને જનતાએ એમને ફરી એક વખત સાંસદ બનાવવા તત્પર રહ્યા છે અને એમને આણંદનો બી વિકાસ કર્યો છે અને જનતાનું ફરી સેવા કરવાનો એમને લાભ મળ્યો છે.
બેન, મહિલા વિકાસને લઈને આ બેઠક પર કેટલા કામ થયા છે?
ઘણા બધા થયા છે. ગેસ લાઈન આપી, આયુષ્માન કાર્ડ આપ્યું, રેશન કાર્ડમાં અનાજ મળે છે, ઘણા બધા રોડ રસ્તા બધું કર્યું છે મિતેશભાઈએ અને હવે હજુ પણ કરશે મિતેશભાઈ આવનાર વર્ષમાં.
બેન, મહિલા વિકાસને લઈને કોઈ કામો હજુ બાકી રહી ગયા છે? બેન, મહિલા વિકાસને કોઈ કામો બાકી છે?
ઘણા કર્યા અને ઘણા કરવાના છે. હવે.
તો ચોક્કસથી આપણે બીજા પણ આપણી સાથે જોડે તેમની સાથે વાત કરીશું. શું કહેશો કે તત્કાલીન સાંસદ છે, એમને ફરી એકવાર ટિકિટ મળી છે, હજુ કોઈ વિકાસના કામ બાકી રહી ગયા છે કે વિકાસ પૂરેપૂરો થઈ ગયો છે આ બેઠક પર?
વિકાસ સારો થયો છે, વિકાસ ઘણો બધો થશે. સાંસદની કામગીરી સારી છે, બહુ વિકાસ પણ સારો થયો છે. એમના કાર્યકાળમાં વિકાસ હજુ પણ સારો થશે. અને જે ભાજપ સરકાર છે એ દેશ માટે જ છે, બીજી કોઈ સરકાર દેશ માટે છે નહીં, બીજી પોતા પોતાના માટે છે. એક એક આ જ સરકાર છે દેશમાં કે દેશ માટે, દેશની સુરક્ષા માટે આજ ભાજપ સરકાર સારી સરકાર છે, સાંસદ પણ સારા છે અને આ સરકારમાં સારો વિકાસ થઈ રહ્યો છે.
ચોક્કસથી બેઠક છે આણંદની, ત્યાં જે તત્કાલીન સાંસદ હતા મિતેશભાઈ પટેલને ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે. ચોક્કસથી કહી શકીએ કે આણંદવાસીઓનો મૂડ ચોક્કસથી અત્યારે દેખાઈ રહ્યો છે કે અત્યારે ઇલેક્શન છે તો ભાજપ તરફી તો મૂડ લાગી રહ્યો છે, પરંતુ આવનારો સમય જ નક્કી કરશે કે આણંદ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી ભગવો લહેરાવે છે કે પછી કોઈ અન્ય પક્ષ બાજી મારી જાય છે. કેમેરામેન કૌશિક પરમાર સાથે મયદીપસિંહ રાઠોડ.
તો આણંદવાસીઓ સાથે અમારા સંવાદદાતાએ જે પ્રકારે ખાસ વાતચીત કરી અને જે પ્રકારે તેઓનું કહેવું છે કે આણંદમાં સારો એવો વિકાસ ચોક્કસથી થયો છે અને આ વખતે પણ જે પ્રકારે ત્રીજી વખત NarendraModi આવશે તેવો વિશ્વાસ જે મતદાતાઓ છે તેમણે અત્યારે તો વ્યક્ત કર્યો છે. જે પ્રકારની સુવિધાઓ આપવામાં આવી છે, મેડિકલથી લઈને તમામ સુવિધાઓ, જેનાથી મતદારો કે જે ખુશ જણાઈ રહ્યા છે અને તે પ્રકારે તેમણે અત્યારે વાતચીત કરી છે. આગળ વાત કરીએ તો પીએમ NarendraModi Gujarat પ્રવાસે છે આજે.